JAY BHADERVIR OFFICIAL.
ત્યાં બાવો તો પાડવાનો છે, પાડી નાખીએ છીએ. એમ કોઈ મજૂરી હાલતો નહીં, આ ભત્રીજાને બોલાવ્યો છે.
કાકા, વાસણ બધો ઉતાર નાખ્યો છે અને ખાલી આ બહાર ખાલી પાડો બાકી છે.
તે એમ કર, વાહણ તો એ તો હોમ મેલ્યો, તાર કાશી ધોઈ ગાલે છે.
હા. પણ કાકા, આજ તો કાશી તો કશું કોમ જ નહીં કર્યું. આ બધો વાહન છે કાકા, બધો મેં ઉતારે એકલા ગયો.
આ તો એ ઉતારે, હું અહીં બેઠો છું ને તું જ ઉતાર્યો છે બેટા.
અને હું કોઈ જરા રહ્યો ને તમારા ઘેરથી એ તો મને ગોધા ગોધા કરે છે.
અલ્યા તારી કાશી છે.
અને મને તો સાયા હવામાં નહીં પાયો ગયો.
અરે શેમ નતો પાયો તું એ સા?
હવે ચા પાય તો કે આટલો ચા મારે નાસ્તો કરું કહું.
એ તો એટલું જ મળે ભાઈ, મોટા ઘરમાં તો એટલું જ મળે, બધા ના મળે.
કાકા, આજ તો હું કોમ બોમ નહીં કરવાનું, ત્યાં મજૂર કરાવ, હું જઉં ઘેર મારા.
હાર દાદા.
જો હવે કાશી મારા કોમ કરાવો, લ્યો તમારી ફેંકી પડી.
હાર જો, જો. ખાવું પીવું મારા ઘેર સોખું સોખું પાછા કઈ આટલું મળે છે, મોટા ઘેર તો આટલું જ મળે કે તને? આ વાભળી વાહણ ગઈ ગાલ તું. એ તો બાવા એમ હું રાગ રાગ પાડું છું, મજૂરે હાલ તો કોઈ મળ્યો ના, તે વાર છે હોળી, શું કરવાનું? આ હું શું કરું છે મજૂરે જો ગોમો ઓટો મારતા આવું એટલે કે તું વાહણ કરવા તા.
ભાઈ.
હા ભરતભાઈ.
તું તારા ઉપર લાવ્યું છો તો?
અરે હવે સોતો તો તોકણ વાહન તો આ શી ખબર પછી એવું ભૂકું લાવ્યો તો કે મારે તો આ જોકો સેવા થઈ ગયા છે. આ સોતો હોય તો જોઉં તો.
તને કેટલા આલ્યા હતા તે?
કોઈ આલ્યું નહીં મને તો કે આજ તો પૈસા નહીં પણ કે પગાર થાય એટલે લઈ જજે. એમાં જોજે આ ધંધાના ટાઈમે પગારનું બોનું કાઢે છે તાણે.
તને કોઈ ના આલ્યા? મન તો બાપા 500 આલ્યા હતા.
અને તારો સોતો કમ્પ્લીટ છે કા?
અરે જો કે આ
ઓવાળો નવો છે. એ કોઈનો વાહણ ધોવાનો હોય, કોઈને બાવા પાડવાનો હોય.
વાત તો કઈ બૂમ પાડ કે બૂમ પાડ. હે મજૂર આવે છે વાહન ગાવા માટે.
ઓવે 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 તોબાનો હોય, કોઈનો બખડવો હોય,
પિત્તળ નો હોય ને બખડીને જે હોય એ બધું ગઈ નાખવાનું.
કોઈનો ભોસારો હોય.
અને એ વળી કેવો આવે છે?
અરે આ બોગેડા ને બોગેડા નહીં પેલી પુરતમાં હાલતો મોટો ગોળા બોળા એ રોય કહું, આ નવી બાયડીઓ આવી હોય કે તો ધોતા જોર આવતું હોય હોય ને, આ તો ધોવરાવું તો તને ખબર નહીં પડતી.
ઓવર બરોબર. ઓવર વાત સાચી.
અરે આ બાજુના ઘરમાં એટલું બધું કરું છું તે પૂછીએ.
એ ભાઈ, વાહન તો વાળવાનો મજૂર આવ્યો છે.
અરે ભાઈ કોઈને બાવા પડાવવાનો હોય તો.
ડોહી, આ કોક મજૂર મળે તો આમ તો ધોરે ગાલું, તું દુબળી નહીં પડી ના, આમ આખી નાખી હું કઈ જઈ છે કઈ છે ભાઈ, વાહણ તો વાનું આવે છે એટલે તું હેના તમે હું કઈ ગયો છો, હેના થાકી ગયો છો,
ઓ કોઈના વાહન તો હોય બાવા પાડવાનો એકદમ મજૂર આવ્યો છે.
કેટલું કામ કરીશું?
ખેતરમાં તો મોકલતો નહીં.
કોઈને પોતો મરાવો હોય, કોઈને કચરો વળાવવો હોય,
ઉભરે કોણ આવ્યું છે બારે?
કોઈને વાહણ ધોવરાવો હોય, કોઈને બાવો પડાવવો હોય.
તું કે વાહણ ધોવરાવો એમ કે છે લ્યા? અરે હું જરા ભાઈ
ભાઈ ખાલી ભૂકી એકલી જ ઘરની હાલવાની.
કોમ બોમ કોઈ મળે વાહન ધોવાના?
કોમ ભાઈ
કોમ
આ હોળી આવે છે, કોઈને ધોવાના હોય
ઓ
અલ્યા ઓવે મારે વાહણ બાવો પડાવવાનો છે યાર.
તો ધોઈ નાખીએ.
આ તો શું ભાઈ ખબર છે, કોઈ વાહણ વાહણ બૈરીઓ નવી આવે ધોતી ના હોય કે એટલે.
ઓહો મારા કંજૂસ છે એવું તો બધું કરતી નહીં. અમુક હું એ ધોવરાવા બેહું પછી.
અને આ તો ઘરમાં કોઈ પોકાતા ના હોય તે અમે બાવો બાવો પાડી આલી.
તમે ઓય આવજો, તમે ઓય આવો.
લે
મોય આબુ પડે લેજો બતાવજો.
બાવો પાડવાનું ચાલુ કરો પેલું.
પેલા બાવો પાડી.
હેડજો. હો પેલા બાવો પાડી ગાલો.
લડજો તાર.
હેડજો.
અરે ઢાળ સળાવી યાર તમારે
પણ ના યાર,
લીલી જતી રહી શકું
તમારે યાર ઢાળ સળાવે એવા ઢાળ છે ગામમાં તો.
ખબર કે ભાઈ હું બાવાનું કોમ કરું છું ને અરે વાહનનું કોમ કરે છે,
ઓહો તેમ
એવું છે એમ?
અલગ અલગ છે એવું
કરે આપણે બે પેલો ભેગો બાવો પાડી લઈએ.
તે બે ભેગો કોમ કઈ નાખો કે યાર.
કરીએ.
અને આ પંખો ઘરથી તમારું છે ના?
મારે હારાય આલેલું છે પણ આ ઘંટું તો બગડ્યું છે.
એવું છે, એવું છે. આ હોનાનું તમારું છે, લઈ લો ભાઈ, ના મારું નામ પડશે.
લે ભાઈ હોય તો હું ન પડે તો બાવો પાડી હેડવાનું છે પૈસાનું એટલે અને બહાર ગઈ ગાલો.
હા હા, બા બા પડા તો મજા બરોબર છે.
એ વાપરે ડો એ આ બે ભાઈ જોકી યાર.
અલ્યા ભાઈ વસમો કા હેડ હેડ કરો છો?
અલ્યા હા તો ખો યાર,
ચોખવટ કરો રે ભાઈ, પૈસાનું ચોખવટ કર, ચોખવટ કર પૈસાની
તો ખોટો કરવા દે તમે હાલ.
હું તો યાર કોમ આવે એટલે હું રાહ નહીં જોતો, કોમ જ
ચોખવટ કર.
પણ તમે
કરું છું.
ભાઈ અમારા આ તો આખા દાડા કોઈ કામ થયું નહીં, આ તો રખડાઈ ગયા છે ઢાળ સાડા.
રખડાય જાય પણ ડોહી આ બે મજૂર ભગવાન કરે હોમો હેડીને આવી ગયો.
તમારા હારાય તો ગાટલો બાટલો હારો આલ્યો તો
હા બાવો પાણી ગાલું અને વાહણે ગહી ગાલું છું. ઉભરે હું પેલા હજાર રૂપિયા પડ્યા છે કે નહીં પડ્યા?
હા હા તમારા આલી છે એલસીડી.
પડ્યા. ઓહો અને હોબળો હું લ્યો પૈસા બાવો પાડવાના વાહણ કરવાના.
હા પૈસા ભાઈ અમારા ભાઈને કેવું વાત કરી
હું લઈશ ભાઈ
તારી કઈ લે તું મારી
ભાઈ.
જે હોય એ.
વાહણ ના 400 રૂપિયા ચાલુ જ ભાઈ. જો ઘરની પૂરજ ના ખાલી એક પૂરજ ના પૂરજ છે.
અલ્યા ભાઈ એક
આ તો યાર ધોવાનું યાર છે. આ તો હાથમાં તમે જોતા જોજો આવો અમારે સોજી જેવા થઈ ગયા અમારે.
300 આલે, 300 આલે, 300 આલે.
300 યાર એ ખાધ્યો નહીં હવારવાનું.
અલ્યા ભાઈ હું યાર 300 રાખો માર ભાઈ.
અરે યાર આ તહેવાર આવશે, તમારું એક કામ થાય, તમારે કોક વાળું કરવાનું હોય થોડી બાયડી સાણ આવે થોડું કરો.
હા આ 300 એટલે હા આ 300 અને બાવા પાડવાના કે ભાઈ?
હારું હારું હેડી તારા
આપણા 800 થયો ભાઈ.
ભાઈ. આ તો ભાઈ ઘરમાં ખૂણે ખૂણે
અલ્યા મારે તો
ભાઈ મારું ઘર આખું તૈયાર કરો, ધોવડે બોવડે ને બધું મારા પોતો બોતો બધું કમ્પ્લીટ કરી આવે આપણને.
હો ભાઈ મોય શોખ એકાદો કરોડિયો રહી જાય તો પાછી તાર બોધ
પણ યાર એવું નહીં, હું પાણી વેણી તો મેં સાફ કરી લે કોઈ આ નહીં આટલો બધો બાવો પાડવાનો કોઈ.
અલ્યા પણ આખું ઘર ઓફે તું જોવું તો ચક્કર થઈ જાય આપણો ભાવ એટલે કમ્પ્લીટ
પોલીસ જોને પોલીસ
મારા કોઈ લપ્પી નહીં મારવાની, લપ્પી બપ્પી બધું મારેલું કલર
પોલીસ.
પણ
બલર
અલ્યા પણ બાવા તો તું
એક મય
તને દેખાય છે. અમુક અમુક જ બાવો છે એટલો ખંશેરી નાખી.
લે ભાઈ આમ 500 આલ લેજે.
હા 500 રાખ.
હા ગોળ મોળ તો અમારા તારો પડે છે.
ડોહી પેલા ખંડમાં તો ખાસો બાવો છે પાછો.
ખબર છે આપણો ભાવ.
હા તો
તમે પાડતો નહીં હમણાં મેલું છું એક શબ્દ
તમે હેરાઈ ગયા કે 300 માં
એનો કોઈ નો
એ ભાઈ હોપો, તે પેલા બાવો પાડવાન કરો.
હારું હેડજે ભાઈ, બાહુ પાડીએ.
હું અહીં બેહું. એ ડોહી, તું જા પેલા ખંડમાં જાઓ, કોમ કર બીજું.
ચાલુ કરીએ ભાઈ.
ચાલુ કર.
હા, ચાલુ કરો, ચાલુ કરો ફટાફટ.
હા હેડો.
અરે ઉતાર કરો પાછા, હું જોજો હો, ફટાફટ પાડી ગાલો.
હાર હો.
બેસતા ના હોય
અલ્યા શા કોમ કરે?
અરે ભાઈ તું તાર તો બેઠો છી.
ભાઈ, ભાઈ યાર, ફર ફર નહીં કરવાનું.
અલ્યા તમે ફટાફટ ઉઘડી કાઢજો.
હો ભાઈ, હું પેલા ખંડમાં જઉં.
ના, એ ખંડમાં નહીં જવું. હા, આ ખંડમાં પાડો. એ મારે બૈરું લુગડો બદલે જૂનો પહેરે છે એટલે.
ઓહ, બગડી ગઈ છે ના?
ઓ આલા આઈ પાછી પિયર.
અરે હોભળો છે ભરતભાઈ, એ અરે હવે તો બધું શું કર્યું છે ઘરમાં?
હા,
તું જો કે આ.
ઘરે એવું છે બધો એવો
હા
એ ભાઈ જોજે પાછો.
છે.
તારા હારા યાર ના કોઈ.
અરે આ તો બે આમ ઢાળા વગર નો છે લ્યા.
અરે ભાઈ, પણ એક બાજુ બે કોકને કોમ કરવા દે યાર.
તું મારી એલઈડી જોજે પાછો, 35,000 ની પાછી.
આ જો કે તારા હારે બાવ કરજા તો જઈએ, આ બાવ કરજા જઈએ.
અરે આ તો બાવો પાડવા છે કે મસ્તી કરી છે?
ભાઈ, બાવા પાડું છું, વચમાં નહીં રહેવાનું જો.
હોભળું છે પણ આ ઘરમાં તો પેલા આવડા નાવડા કરબોળિયા છે ને તે બાવા કરજી હોય, આમાં પૂરી નાખી બધું
જોજે કોઈ ના ખાન છે તો ટેટો ફૂટે જ પાછો.
જાળીઓ બધી છે મોટી ને મોટી. હું
તાણ.
હું આવું રે બહાર જઈ.
હા તો જા. હોભળું છે કોઈ બાવા તો એટલો બધો નહીં પાળવો.
હા,
હોભળું છે
કોઈ નહીં, ખાસ કોઈ સીધ નહીં.
હાળું ઇન્દર પૂછ પૂછ કરે શીખ્યું એ નહીં કંજૂસ છે ના રે.
તું વાલ લેજે, વાલ વાલ લે કા
વાલો તું એને મળાઈ જા કે એને ખબર ના પડવી જો.
કોમ થઈ ગયું એવું કેવું છું.
અરે હું કર્યું લે?
અરે આ જોઈ કે તારા બાવા કેટલો અધરસી પડ્યા. આ ઉપર તો
આ જોજે
આ મારી ઉંજળા મારવાની ગોળીઓ તે શાક વાળી ગાલી તો કોઈ શરમ આવે તારે?
પડી તો.
બધું લઈ ગયું તું.
અરે પણ આ બધો ઠેલા ઉપર કગારતો
આ તો બધો કોમ નો ઠેલો ભાઈ અમારે.
એવું છે.
ઓવ
અને આર્ય પેલા મોસમ લઈ લઈ જા કે
એ તો હોપલો. અરે તો કચરો તોય પડી રહ્યો, બાવો પડી ગયો, બાવો કમ્પ્લીટ પડી ગયો છે.
ઓહો પેલા ખણમાં પાડવાનો છે
દેખાય છે ને,
હવ એ તો મારે ડોહી કચરો વાળી જ ગાલે છે.
પેલા
એવું છે.
વાહણ કઈ ગાલી, વાહણ કઈ ગાલી.
ખંડમાં પાડવાના બાકી છે અને પેલો ખંડ ઉપરથી બાકી છે.
એ રે તો મોય કઈ હેડજો, તમે વાહણ કઈ ગાલો.
હેડો હેડજે. અરે તને ખબર નહીં પડતી, તું લેજે.
હેડજો, વાહણ કઈ ગાલો. હેડો ડોહી, પાવડર લેતા અને આ તમારું લેતો આવો, લઈ લો, ભૂલી જો છો.
બતાવજો ભાઈ વાહન. આયરો લઈ જાવ ભાઈ. અને આયરો વાહન તો વાનો છે આયરો.
ચિયો એ રત પાછું મોડા તો એ પેલો. હેડો કે હેડો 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 હેડો.
હા હેડો. આ તમારે તો ગામના ગોઠાય છે, થાકી ગયા.
તો થાશી છો, બધું જ છે, બુકી બુકી બધું છે.
અને ભૂખી આવજો પાછા સકા.
તમે હેડો તો ખરા.
હા હેડો તારે ઘર સકાસક જોઈ જુઓ.
અને આ ભાઈને ફાવત છે કે પાવ ડાઘા જ પાડે કે?
અરે તમે જુઓ કે યાર
ફર્સ્ટ ક્લાસ કે એવું જ ના પડે.
તું તો બાવો પાડે છે એટલે પાવ ડાઘા પાડે.
એટલે અમે તો મારો કોમ
જોધપુર થી બુરાટ લાવ્યો છું, ખબર છે? જોધપુરી બુરાટ છે આયરો, જો ખાલી
આવો થાળો અમારે મળતો હોય ને યાર.
ના મળે તો આ તો સ્પેશિયલ ઓર્ડર કરીને મંગાવવો પડે.
એવું છે? એક લાવી આલો કે મારે ડોહી માટે?
ઓહો હ તમારા ડોહીને ના ચાલે યાર, એના હાથ ગહાઈ જઈ મોય તોબાના તાર આવું.
કેટલામાં આવે છે? આ વરે ગહવાનું જ છે બધું.
વાહણ અરે કહવાન જઈ.
આ બધું ગહવાનું છે. ઉભા રહો, હું વાહન લેતા આવું.
હા તો લેતા હડો.
તમે ઉભા રહો, હું વાહન લઈને આવું.
ત્યાં ભાઈ પોણી કાઢ તું.
તમે બે કહો.
તું ડોલી પોણી કાઢ.
લે.
લાયો.
આ લાવ. મન પાછું આલે ઓછું ફાવે પાછું.
એવું છે?
તાણ.
તને ઓછું ફાવે છે?
ઓછું જ ફાવે.
તને મને સારું ફાવે છે આ તો.
હું બાવાનું કામ કર્યું છે એટલે.
જોજે આ શું સાફ કરો તું જોજે. હા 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 હા.
આટલો જ વાહન છે કોઈ તો.
અરે આ રહ્યો રે વાહન લાયો.
તાણ આ તો હજી તો બાકી છે ઘણો.
અલ્યા, તું તો જોતો ખરો.
લ્યો.
અરે આપણા ફેટ ના પાડી નાખા તો.
આમ તો મોત કરી નાખવાનો હો.
હા લ્યો, ગઈ ગયેલો તો ફટાફટ.
જોજે આ કેવું દેખાય છે, કાચ જેવું થાય છે કે?
હારું એકદમ. આ તો શું પાવડર અમાર આપો પેલો એ આલ્યો તો નિરમા.
હાથી સાફ પાવડે તો ભાઈ અમારો વાપરે છે મી.
તમારો
ઓહો.
તમારા પાવડાનું કોઈ ના.
એક્સ્ટ્રા પૈસા નહીં આલું પાછો.
અરે દહીં લેવા પડશે કે?
હારું એક નંબર તમારો જ પાવડર વાપરો. શું કીધો?
સારું સારું, હાથી સાફ, હાથી સાફ.
હા એ જ વાપરો.
અને મંગાવો જ કહેજો, ઓર્ડર કરી આલશું.
વાંધો નહીં તો પણ તમે સાફ કરવાનું રાખો ફટાફટ.
હા હા, અરે આ શું પાવડર છે? હાથી સાફ પાવડર આવ્યો છે. તમારે જરૂર
તમે
એ તમે કદી
પડે જ કહેજો.
ઉધળો થઈ ગયો પાછો.
જોયો નહીં એટલે.
હા, અને બૈરોન નાવાનો આવે છે એવો હાબુ. અરે પાવડર
એ ભાઈ અમને ના ખબર પડે એમાં.
અમારા કાળી છે એટલે પાછી ધોળી થઈ જાય.
એ ખબર. ના ધોવાઈ ગયો.
આવો
તમે શું એટલો બધો ધોળો છો? ગઈકાલે ભાઈ બરોબર ફટાફટ.
આ તાર બધું સુરતમાં આવ્યું છે ને કો?
ઓવર ઓ હવાન આવીશું હવાન.
તમે કોમ કરો.
અને જો હું જઉં હો.
હા.
અને હું આવું પછી.
એ જેટલો હોય એટલો બધા
અરે તમે જોવો દૂધ જેવો કઈ નાખશું,
અરે હેડ
હોળી લેતા આવો.
તમે જોવો ખાલી.
ડોહી, તારે કચરો વાળવાનો છે.
લો ભાઈ આ તૈયાર.
તૈયાર થઈ ગયો. એમ કે તું ગહવારે હું મૂકવા જઉં.
હવે તો મૂક કે. આઠ. અરે મની ચોકર એવા વાહણ ઉધળો થઈ છે, એવા વાહણ ઉધળો થઈ છે કે શેઠિયો ખુશ થઈ જવાનો છે. આમ એવું લાગે છે એટલે તો આહા હા હા, આમ કાચ જેવું, આમ એ સોના જેવું લાગે છે, આમ ચક્કાટ. એને ખબર પડવી જો આમ કમ્પ્લીટ.
બે મોસા ભરાઈ ગયા કે?
હા, એવું છે?
બે મોસા ભરાઈ ગયા. તાણ હું
હા હા, સારું કહેવાય તાડું આપણે તો.
તું જોતો ખરો કેટલો બુગાળ બુગાળ કર્યા છે.
લે થઈ ગયું તૈયાર, લે.
લે.
અને આરી આપણું બે વસ્તુ લઈ લઈએ.
લઈ લે.
લે.
બે મોસા ભર્યો ના કે.
કેટલા?
બે.
આપણે તારા ખાસી મજૂરી કરી છે.
ખાસી અમે તું તો અમે હળા તઈ મો રાખ્યું છે. હું તારું
પણ આપણે એકમાં તો ફાયદો છે કે 1200 એટલું બધો પાડ્યો છે.
હવે તો અમે રાખ્યું તું, અમારું કોમ હતું એ તો.
આપણું તો 800 રૂપિયામાં રાખ્યું તો હજી આપણું કોમ હેઠ ચાલશે. આવું કોમ મળી રહેતું હશે સારું.
ઓય
તું જોજે ખાલી. આહા હા હા હા.
જો.
આ તો જોધપુરિયા બુરાસનું કમાલ છે, તને ખબર છે? કેવો છે વેલાળો જોજે. આ સક જોરદાર.
સન
આ તો આપણું છે રે, પણ સોય વના લઈએ છીએ.
તું પણ તારું વાહન તો ભેગું મેલે તાર.
લેટ જોજે વાહન ખાલે, જો ખાલે તો કેટલો મસ્ત હોના જેવો લાગે છે કોમ.
જગી જગા.
હા, આ તો બુરાસ કહેવાય.
એ બસ સો જોઈ રહ્યા.
અરે ભાઈ,
લે જે મોય જે લઈ આવી એમ પૈસા.
હા અરે ભાઈ અડકર્યા શું જો રહ્યા? આ જોજે, ખરા ટાઈમ પૈસા લેવાના તામું નાટક કરે છે.
એ ભાઈ ના ઈ ગયો લાગે છે.
હા,
જલ્દી હેડ.
અરે અટકર્યા ભાઈ, કોમ કરીને શું મોય
અરે હું છે?
અલ્યા ભાઈ કોમ કરે ને તો શું ના યાર, આ જોકી યાર
પી જઈશ તું? એ
અલે ખાવા બેઠો તો ઘરમાં યાર.
નોખા તો
આ મન ના પૂછાય. આ હવારો વાહણ તો એ છીએ તે
હવારોના કોમ કરી કર.
અલે બે જણોનું તમારે તો બનાવી યાર, તમે કીધું હોત તો વહેલું બનાવો.
એ તો કંજૂસ લાગો શરીર લાગે છે. આ તો ખાલી વાહણ તો અમાર જોધપુરની બુરાસની કમાલ.
હા, કમ્પ્લીટ કઈ નાખ્યો હો.
અને પેલો હા પાવડર મંગાવજે જોવો તો પાછો
500, 350, 700, 800, 900 રૂપિયા આલી.
800. હા તો હાલો થવ યાર, હેડો કમી હેડીએ
પેલો ગોમમાં આવી, હું હેડો, હું આવું છું.
અલ્યા ભાઈ આટલું બધું કોમ કર
ગોમો છો અમે તું ભેગો થઈ.
તમે, હું આવું છું. અલ્લાહ બાઈક પડી મારે યાર.
અરે પણ અમે તને શું ખોળીએ રસ્તામાં?
તમે ગોમમાં બેહો, પેલા બસ સ્ટેશને આવું છું હું.
શું કરવું તું?
એ કે એમ કરીને તને હું કહું હું તો
હા હા, લેટ તો આય આય, અમે જઈએ છીએ બીજા હોટલ મળે તો.
તમે બેહો, હું આવું છું, બરોબર? હારું, વાંધો નહીં.
આવજો પાછા.
હાર, હા, આવું છું.
અરે મનીષ વગર વાહણ ધોવાની તો શું મજા આવી જઈ છે.
મજા. અરે મારો પણ રહી ગયો ને,
લેતા તાણ ભૂલી જાય ને તું.
હું લેતા આવું.
આવો ને આવો ભૂલકણી બધું જેમ તે ભૂલી જાય છે, મને ખબર નહીં પડતી. જોચો કરીને વસ્તુ લાવતા આવી એમ તને ખબર નહીં પડતી. આ કેટલાનો દાડો પડ્યો છે આજે. લે હેડ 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 હેડ.
આ બાવા બીજા કોમ રાખી તો શું કરશું?
તાણ આવું ભૂલીને ભૂલીને જઈએ તો પછી આપણો તો શું ધંધો થાય રહ્યા. જો વસ્તુ લાવી મૂકી જઈએ તો પછી કરવાનું તાણ
કોઈ ના થાય. હું બીજા શોખ કોમ મળે જે આગળ
તાણ આગળ હેડીએ. અને ઉભો રાખ. ઓમાય કે તું ઓમાય. મારી મની શોખન, અમે તો વાહણ ધોવા નીકળ્યા છીએ. હોળીના તહેવારો આવે તો હોળી ધૂળેટીના સવારે કોઈને વાહણ ધોવરાવો હોય કે હજુ પાછા.
ઓવ કે જે એટલે અમે આવી જવું,
અને વાહણ ધોઈને પેલો બાવા પાળી એટલે તો ભરતભાઈ બાવા પાળી એટલે તો જાણે લપ્પી મારી ઘરમાં એવો તો બાવો આમ ચોખ્ખું કલાક કર.
એટલે જ વાત જ ના થાય આપણી તો.
અને મારો વાહણ કીધો એટલે તું
નંબર 1 હું અખતા વાતો કરું.
સિદ્ધપુરમાં વળી વખતે વાતો કર તાણ. અને હરિયો જોધપુરીયો બુરાસ અને આ પેલો શું પાવડર કીધો હાથી સાહેબ, એ બે ભેગા કરીને વાહણ ધોયા છે એટલે તે જોઈ આવજો કાલે પેલા ભેરાજી ના.
જોધપુરી બુરા હાથી સાપ બેરાજી ને.
ઓહો. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અને હોળીના રોમ રોમ.